જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. આપણે નાહી ધોઈને જો મસ્ત તૈયાર તો હજી નથી થયા, પણ નાહી ધોઈને ફ્રી થઈ ગયા છે, તો બેસી ગયા છે. હા, અહીંયા શેઠીએ બેસી ગયા અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો. તો આજે તો ગુરુ પૂર્ણિમા છે, તો બધાને હેપી ગુરુ પૂર્ણિમા. બેન જો નાસ્તો કરીને જો સૂતા છે એ ટેસ્ટી. અને બહાર પણ વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં તો. રાજકોટ તો કાંઈ નહોતું, પણ અહીંયા તો સાતલપુર જુનાગઢ જિલ્લામાં બહુ વરસાદ છે. તો અત્યારમાં ચાલુ થઈ ગયો છે વરસાદ. અને આ પોપટડા ભાઈ જો બિલાડીને દેખીને ટીટ કાટ કરવા માંડ્યા છે. નજારો મસ્ત મજા, એકદમ ચોખ્ખું ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. તો મમ્મી ગોઠવવા માંડ્યા વાસણ. જય શ્રી કૃષ્ણ.
વરસાદ થઈ ગયો, સાટા આવે, નકર ફોટા બગડી જાય.
અત્યારમાં
લીકા થઈ ગયા હતા, રૂમ ચોખ્ખા કરી.
શું કે આપણો આમાં એવો વરસાદ પડી ગયો.
સારું સારું ચોખ્ખા થઈ ગયા.
અને ચકી બેને છે ત્યાં પાણી પીવા આવી ગયા છે. કબૂતર વાં ખાવાની રાહ જોઈ રહ્યા.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો તમે? મજામાં? જો મારી મમ્મી છે ને સાફ safai કરવા માંડી છે અને મારા પપ્પા જો બધું મમ્મીને કલાવા લાગ્યા અને જો બધું સાફ safai કરવા. આ હું ચીંકડી ક્યાં હતી ને એનો ફોટો છે. જો મારી મમ્મીની જો કરે છે સાફ safai. જો અને જો મારા દાદા અહીં બેઠા છે અને મારા બા ગયા છે, મારા બા ગયા મંદિરે. જો અને મારી મમ્મી તો ભાઈનું કમ્પ્લીટ કરે છે. મરવા ગયા તે બધું ભૂલી ગયા કા. જો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. મમ્મા, આ કામ ના થઈ તો.
દીકરી બેને લગાવી દીધા છે કામ ધંધે. દ્વિજાઈ મને હેલ્પ કરવા લાગી ગઈ છે. અને આમ કચરો કેટલો બધો મેં કાઢી નાખ્યો. આમ તો જો કેટલો કચરો છે. મેં સરસ મજાનો એ જો ગોઠવી દીધું છે.
જો તે તાની મેરે ખોખું. હા, પાટોપીનો સેટ મારા નામના.
હા, અમારા લબાચો બધો જો.
પછી હું રમું આ તો ખાલી રમું.
આટલો લબાચો જ કાઢ્યો જો. કાગળિયા ભેગા કર્યા રાખતા કર્યા રાખતા 3-4 વર્ષનું કાઢી નાખ્યું.
મમ્મા, આ બધે કાગળિયા.
અને એમાં ને એમાં આ જિજ્ઞેશની જૂનો ફોટો સરસ મજાનો જો, કેવા વાળ છે જો.
મમ્મા, જો મારી સામું જો. જો મમ્મા, મારી સામું જો.
આ જો, ના જો, જો
મમ્મા, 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 જો આ હે ને, આ બધે કાગળિયા આમાં નમન કરું કચરો.
ફોટો જો. હા હા કર, હા જોઈ લે જો, કેટલો ફેર છે કોમેન્ટમાં જણાવજો. જો
ઘર તો હોય જ ને ઘણા વર્ષ પહેલા.
કેવા મસ્ત વાળ છે જો.
કેવા વસ્તુ મારે ટકો કરી નાખ્યું લે.
કોને કરી નાખ્યો ટકો?
પપ્પા એ બીજું કોણ હોય કા પપ્પા?
પેલા બે વર્ષ
કોને
જવું હોય તો.
કરાવતી કરાવતી બીજા કામે લાગી ગઈ બેન બા. શું કામે લાગી ગઈ બતાવું તમને. આમાં એ ડૂચો કાઢ્યો છે ને બધે કાગળિયા, તો એમાં ભરવા માંડી ખોખામાં, જોઈ લે. ને આપણે આવું કામ કરતા રહ્યા ને ત્યાં મમ્મીએ રસોઈ બનાવી લીધી. આમાં મમ્મીએ બટેટાનું શાક વઘાર નાખ્યું છે, સરસ મજાનો દૂધ કોઈ કરી રાખ્યો છે, તો એ મૂકી દીધો ફ્રીજમાં. અને આ કબૂતર ભાઈ ભૂલા પડી ગયા લાગે, રસોડાના પાયર ઉપર બેસી ગયા છે. કેવું હતું? ઉડીને વહી ગઈ છે
એ બાજુ બેઠું છું.
અહીં ઉપર જ. બીજું ન જોવો જોવો, ઓળું માથું ઓળાવવાનો ટાઈમ નથી મળ્યો. બીજા સરસ મજાની રોટલી બનાવી લીધી છે ને પછી લાગી ગઈ છે એના પપ્પાને ભાત દેવા. હે, અને એના પપ્પા ટીવીમાં મોબાઈલમાં મશગુલ છે. બીજા બેન સરસ રોટલી નાની નાની બનાવી છે, કેવી લાગે કોમેન્ટમાં અમને જણાવજો. હે,
કેટલી
જોયું, જરીક વધારે કડકડી થઈ ગઈ શું બેન તમારે?
સાઈઝ?
તમે જોઈ શકો છો કેટલું અંધારું છે અને વરસાદ ખૂબ પડે છે એ બાજુ તો. આપણે તો સરસ ખુલ્લું વાતાવરણ છે, તો એ કપડાં લઈ લઈએ, સુકાય છે એ, નહીંતર ભીના થઈ જાય તો વળી પાછા સુકવવામાં મુશ્કેલી. અત્યારે સુકાય તો નહીં ઘડીકમાંથી. વાતાવરણ બહુ મસ્ત છે. ચાલો, વરસાદ પાછો આવી ગયો છે. હા, કેવો વરસાદ આવે છે. બપોર લગન માન વરાપ દીધી, ઘડીક વાર તડકી ને ઘડીક વાર વરસાદ ને રેડો ને આવતો તો એવું થતું હતું. અત્યારે તો જોરદાર પડવા માંડ્યો છે પવન સાથે, પવન એવો છે.
ચાલ.
બોલો બોલો, શું?
હું વર્ગી જતો અત્યારે?
આ જો.
શું છે કોથરીમાં? છાશ લઈ આવ્યા હું આજે?
હા, સાહેબ, છાશ દૂધ છે જો, બટર મિલ્ક જોઈએ ને, બટર મિલ્ક હું મિલ્ક, છાશ નથી જો.
વાહ, તો દૂધ આવ્યું છે એમ ને? હું તો દૂધ વળી આજ વહેલું આવી ગયું એટલે.
દૂધ છે જો. બપોરે તો દૂધ પાક કર્યો તો ગુરુ પૂર્ણિમા હતી. હવે દૂધ ગરમ કરવા માંડ્યા છે આપણે. પછી રાણા શાક કરું છું રીંગણાનું, અને પછી સાંજે કાર્યક્રમ છે, ત્યાં જાઉં. ગુરુ પૂર્ણિમા છે, નાટક છે આરોહીનો ને એનો લવકુશનો,
વેરી ગુડ.
પછી ત્યાં જાઉં. એટલે એનો પ્રસંગ કેતા મારો પ્રસંગ મને યાદ આવી ગયો. જો ભણતા ને ત્યારે, અત્યારના છોકરા મારા રાવ લઈને આવે. અમને સાહેબ એને મને તો અંબુડો લઈને ખેંચી હતી, રૂમમાં વાયડા થતા હતા ને અંબુડો ખેંચીને ફરી આવે મેદાનમાં ઘા કર્યો હતો.
એવા જ ગુરુ હોવા જોઈએ તો જ શીખીએ ને, બાકી શીખાય નહીં.
અને અટાણના તો એક અડાડી દે ખીજાય તો રાવ લઈને આવે મા બાપ કે અમારા છોકરાને શું કરવા મારો. તો જો આપણે દૂધ પણ ગરમ કરી લીધા છે ગાયનું ને ભેંસનું. તો આ છે ભેંસનું દૂધ અને આ છે આપણે ગાયનું દૂધ પીવા માટે પપ્પાને બીજાને. તો બની ગયું છે આપણું રીંગણાનું શાક પણ ચડે છે. આપણે ગામડાનું દૂધ તો બહુ મજા, ચોખ્ખું હોય, સરસ, ચા પાણી મસ્ત થાય. આપણે રીંગણાનું શાક ચડે છે, પપ્પાનું ફેવરિટ. દૂધ ગરમ ને એવું થઈ હવે આ એક છે કામ, પછી ફ્રી. એ બંધ થા, 11 થયા તો ત્યાં જો ને રાગડા તાણે છે. ચાલો વિડીયાને એન્ડ કરી દે. લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જો હું કહું ને એમ તમને કોમેન્ટમાં જણાવજો.
સબસ્ક્રાઈબ ના
મારી મમ્મી દાખલા આવડે. મારી મમ્મી જો તું બે રોટલી આપ, બરાબર ના, તું ચાર રોટલી આપ, તો એકમાંથી મારા પપ્પા ખાઈ જાય, કેટલી વધે?
બરોબર બરોબર. તઈ.
હા. આ.